વેટિંગ વેટિંગ સામળિયા શેઠનો બર્થડે આવે વાલાની રે થાય ઠાકર નો. અરે અરે મારે કોનુડા થાય ઠાકર નો હુકમ મારા.
તો સૌ પ્રથમ તમારા બધા મિત્રોને જય માતાજી. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં જે જન્માષ્ટમી માટે સ્ટેટસ જોયું મિત્રો, તો મિત્રો એવું સ્ટેટસ તમારે પણ બનાવતા શીખવું હોય મિત્રો, તો મિત્રો તમારે આ વીડિયો પૂરેપૂરો જોવાનો છે, એટલે તો હું તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઈશ. તો ચલો મિત્રો, આપણે વધુ ટાઈમ વેસ્ટ કર્યા વગર હું તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો, આવું સ્ટેટસ બનાવવા માટે અલાઇટ મોશન લઈ લેવાનું છે. જો તમારી પાસે ના હોય તો અલાઇટ મોશન ઇન્સ્ટોલ કરી લેવાનું છે. ઇન્સ્ટોલ કરી અને મેં તમને એક પ્રોજેક્ટ આપેલો છે અને એક ઓલ મટીરિયલની ફાઇલ આપેલી છે, તો તમારે બંને એડ કરી લેવાની અને ઓલ મટીરિયલ ફાઇલ ડાઉનલોડ કરી લેવાની છે. તો આ રીતની ફૂલ પ્રોજેક્ટ, મતલબ કે બીટમાર્ક પ્રોજેક્ટ ને ઇફેક્ટ પ્રોજેક્ટ કંઈક આ પ્રકારનો હશે, તમે જોઈ લો મિત્રો. તો આ પ્રકારનો પ્રોજેક્ટ હોય મિત્રો, એટલે આમાં તમારે શું કરવાનું છે બધું જ હું તમને સમજાવી દઉં છું. તો અહીંયા આગળ આવી જવાનું છે. આગળ આવી અને જે આપણું આ બીટમાર્ક દેખાય, કેટલા ખબર, 5:26 સેકન્ડ આપણું બીટમાર્ક છે, તો અહીંયા તમારે આવી જવાનું છે. અહીંયા આવી અને તમારે ફોટો સૌપ્રથમ લઈ લેવાનો છે. તો આપણો આ ફોટો આ પ્રકારનો ફોટો છે, તો તમે જોઈ શકો છો મિત્રો. અને બીટમાર્ક તમે મતલબ કે આ બીટમાર્ક સરખી રીતના જોઈ લેજો મિત્રો. અહીંયા બીટમાર્ક આપણું છે, આ રીતનું બીટમાર્ક છે, તો એ તમારે ખાસ જોઈ લેવાનું છે. અહીંયા આવીને જ ફોટો તમારે આમાં એડ કરવાનો છે. તો આ રીતનો ફોટો આવી જાય મિત્રો, એટલે તમારે લાસ્ટમાં વહી જવાનું છે. સોંગની લાસ્ટમાં જઈ અને અહીંયા માથે ફોટો પર આ રીતનું ટચ કરવાનું છે. ટચ કરી અને આ રીતનું ઓપ્શન આવે તો ફોટાની લંબાઈ અહીંથી વધારી લેવાની છે. આ રીતની લંબાઈ વધારી લેવાની છે. લંબાઈ વધારી મિત્રો અને ફોટાને તમારે અહીંથી ખેંચી આમ લોંગ પ્રેસ કરી રાખવાનો છે અને પછી ખેંચીને આમ નીચે લઈ આવવાનો છે. તો સાવ નીચે લઈ લેવાનું છે, જ્યાં આપણું સોંગ છે એના પર આપણે મૂકવાનો છે. તો આપણું આ સોંગ આવી ગયું છે, એના પર આપણે મૂક્યો. હવે આ રીતનો આપણો ફોટો આમાં એડ થઈ ગયો મિત્રો, અને આ ઇફેક્ટ પણ આમાં લાગી ગઈ છે. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતની ઇફેક્ટ પણ આમાં લાગી ગઈ છે. હવે મિત્રો પાછું સ્ટાર્ટિંગમાં મતલબ કે જે આપણું બીટમાર્ક હતું 5:26 સેકન્ડ, અહીંયા પાછું આવવાનું છે. તો અહીંયા પાછું આવવાનું છે. અહીંયા આવી અને તમારે હવે એક ઓવરલે એડ કરવાની છે, જે સ્મોકની છે. તો આ રીતની ઓવરલે મતલબ કે બ્લેક કલરનું ટેમ્પલેટ છે, આ રીતની ઓવરલે હશે મિત્રો. તો તમારે એને આમાં એડ કરવાની છે. તો એને પણ આ રીતનું માથે ટચ કરવાનું છે. માથે ટચ કરી અને આમ આ મૂવમેન્ટ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને રોટેટ કરી દેવાનું છે. આ રીતનું રોટેટ કરવાનું છે, 90 રોટેટ કરી દેવાનું છે. 90 રોટેટ કરી અને બેક આવવાનું છે. બેક આવીને આ થ્રી ડોટમાં જવાનું છે. થ્રી ડોટમાં જઈ અને તમને અહીંયા આ ફિલ કમ્પ્રેસ એરિયા લખેલું બતાતું છે, તો એના પર ટચ કરવાનું છે એટલે સાઇઝ તમારી ફૂલ થઈ જશે. આ રીતની સાઇઝ ફૂલ થઈ જાય મિત્રો, પછી તમારે શું કરવાનું છે, અહીંયા બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટીના ઓપ્શનમાં આવવાનું છે. અહીંયા આવી અને લાઇટિંગના ઓપ્શનમાં આવી જવાનું છે. લાઇટિંગના ઓપ્શનમાં આવી અને નીચે આવવાનું છે. નીચે આવી અને પેલું જ ઓપ્શન તમારે આ સ્ક્રીન આપી દેવાનું છે, એટલે આપણું આ સ્મોકવાળું ઓવરલે એડ થઈ જશે. પણ મિત્રો આને તમારે થોડુંક શું કરવાનું, એડજસ્ટ કરવાનું છે. તો એડજસ્ટ કરવા માટે મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં આવવાનું છે. અહીંયા આવી અને આમ થોડુંક તમારે ખેંચી અને નીચે લઈ લેવાનું છે. આ રીતનું નીચે ખાલી આમ નોર્મલી ખાલી સ્મોક આપણો દેખાય એ રીતનો રાખી દેવાનો છે. તો આ રીતનો સ્મોક તમારે સેટ કરી લેવાનો છે, એટલે નોર્મલી આપણો સ્મોક ખાલી આમ દેખાય આ રીતનો સેટ કરી લેવાનો છે. પછી મિત્રો લાસ્ટમાં આવવાનું છે. લાસ્ટમાં આવી અને આની લંબાઈ થોડીક વધારે છે મિત્રો આપણા સોંગ કરતાં, તો એક્સ્ટ્રાનો પાર્ટ આપણે કટ કરી દઈશું. તો અહીંયા લાસ્ટમાં આવી, અહીંયા આવી અને આ ઓવરલે પર ટચ કરી અને કટ કરી દઈશું પાછળનો પાર્ટ. તો કટ કરવા માટે આ ઓપ્શનમાં જવાનું છે, એટલે પાછળનો પાર્ટ કટ થઈ જશે તમારો. તો મિત્રો આટલું કરી પછી એને પણ આમ ખેંચીને તમારે નીચે લઈ લેવાનું છે. આ રીતનું નીચે લઈ લેવાનું છે. નીચે લઈ અને મિત્રો આ રીતનું ઉપર મૂકી દેવાનું છે. જે આપણું આ ચક્કર છે, આ ચક્કર એના ઉપર મૂકી દેવાનું છે આ ઓવરલેને. પછી મિત્રો પાછું આપણે બીટમાર્ક ઉપર આવવાનું છે. આપણું જે આ બીટમાર્ક છે 6 5 6 એ પાછું આવવાનું છે. અહીંયા આવી અને પાછી તમારે એક બીજી ઓવરલે એડ કરવાની છે. તો બીજી ઓવરલે કંઈક આ પ્રકારની હશે, તો એને પણ આમાં એડ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો એ પણ આવી ગઈ છે. એ પણ આવી જાય મિત્રો, એટલે એને પણ આ મૂવ ટ્રાન્સફર ઓપ્શનમાં જઈ રોટેટ 90 કરી દેવાનું છે. આ રીતનું 90 કરી દેવાનું છે. સોરી મિત્રો, 88 થઈ ગયું, 90 કરવાનું છે તમારે. 90 કરી આને પણ 3 ડોટમાં જવાનું છે અને ફિલ કમ્પ્રેસ એરિયા કરવાના છે. તો હું ફિલ કમ્પ્રેસ એરિયા કરી લઉં છું, તમારે પણ કરી લેવાના છે. પછી આને બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટી ઓપ્શનમાં જઈશું, એમાં જઈ પાછા લાઇટિંગવાળા ઓપ્શનમાં જઈ, એટલે આમાં તમારે કી ઓપ્શન આ ઓપ્શન રાખવાનું છે. આ લાઇટિંગ તમને લખેલું રહ્યું, એમાં તમારે ઈ સિલેક્ટ કરવાનું છે. પછી મિત્રો આટલું કરી અને અહીંયા લાસ્ટમાં પાછું આવવાનું છે. લાસ્ટમાં પાછું આવી અને એક્સ્ટ્રાનો પાર્ટ આમાં પણ કટ કરી દેવાનો છે. તો આને પણ એક્સ્ટ્રાનો પાર્ટ આપણે કટ કરી દઈશું. એટલે આટલું થઈ જાય મિત્રો, એટલે તમારું સ્ટેટસ એકદમ બનીને રેડી થઈ જશે. પછી મિત્રો હું તમને કહી દઉં કે જે આપણો અમારો લોગો છે તમારે હટાવવો હોય તો એને હટાવવા માટે શું કરવાનું છે, નીચે આવવાનું છે. નીચે આવી અને જે જોઈ શકો છો તમે મારું નામ લખેલું છે મિત્રો, અહીંયા મારું નામ લખેલું છે. તો તમારે એને હટાવવા માટે માથે ટચ કરી અને એડિટ ટેક્સ્ટમાં જવાનું છે. એડિટ ટેક્સ્ટમાં જઈ અને તમે અહીંયા મારું નામ આ હટાવી અને તમારું નામ એડ કરી શકો છો મિત્રો. તો આટલું આ તમને સમજાઈ ગયું છે. અને મિત્રો આગળ પણ આ રીતનું જ છે, તો અહીંયા પણ તમે તમારું નામ રાખી શકો છો. તો મિત્રો આટલું કરી લેશો એટલે તમારું સ્ટેટસ એકદમ બની રેડી થઈ જશે, તમે જોઈ શકો છો.
એકદમ બની રેડી કમ્પ્લીટ થઈ જશે મિત્રો, કાંઈ જ કરવાની જરૂર છે નહીં. અને પછી મિત્રો સેવ કરવા માટે જે આ સેટિંગની બાજુમાં જે ઓપ્શન છે અહીંયા આવી જવાનું છે. અહીંયા આવી અને તમે જે પણ સાઇઝ રાખતા હોય તો રાખી દેવાની છે, પણ હું 1080 રાખું છું, તો એ સાઇઝ રાખી અને પછી મિત્રો એક્સપોર્ટમાં મારવાનું છે, એટલે તમારું સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો આશા રાખું છું કે આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. અને મિત્રો વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટ ને શેર જરૂરથી કરી દેજો મિત્રો. અને મિત્રો આપણી ચેનલ હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો હવે સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણે કંઈક આવા નવા વીડિયો લાવતા રહીશું. તો ચાલો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી મારા બધા મિત્રોને જય માતાજી.